પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય મહિલાઓની નવી રણનીતિ સામે આવી છે, જેમાં રાજકોટ બેઠક પરથી 100 ક્ષત્રાણી ઉમેદવારી નોંધાવશે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય મહિલાઓની નવી રણનીતિ સામે આવી છે, જેમાં રાજકોટ બેઠક પરથી 100 ક્ષત્રાણી ઉમેદવારી નોંધાવશે. તેમાં 100 જેટલી ઉમેદવારી થાય તો બેલેટ પેપરથી ચૂંટણી કરવી પડે છે. ક્ષત્રિય મહિલાઓએ જણાવ્યું છે કે રાજપૂતો ઇતિહાસ લખતા આવ્યા છે તથા તૃપ્તિબા રાઓલે જણાવ્યું છે કે આ રીતે ચૂંટણીમાં નામાંકન ભરી ઇતિહાસ રચીશું. ક્ષત્રાણીઓએ પરસોત્તમ રૂપાલા સાથે મુલાકાત કરી છે. ક્ષત્રિયો દ્વારા કરવામાં આવેલા વિરોધમાં ક્ષત્રિયોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રૂપાલાના વાણી વિલાસ સામે નોંધાવેલ ફરિયાદમાં રૂપાલા સામે કોઈ કાર્યવાહી નહીં થતાં હવે ક્ષત્રાણીઓની નવી રણનીતિ સામે આવી છે. રાજકોટ બેઠક પરથી એક સાથે 100 ક્ષત્રાણી પોતાની ઉમેદવારી નોંધાવશે. જો 100 જેટલી ઉમેદવારી થાય તો ચૂંટણી પંચને બેલેટ પેપરથી ચૂંટણી યોજવી પડે. ક્ષત્રાણીઓનો આક્રોશ છે કે રાજપૂતો ઇતિહાસ લખતા આવ્યા છે, ત્યારે આ રીતે ચૂંટણીમાં નામાંકન ભરી ચૂંટણીમાં પણ ઇતિહાસ રચવામાં આવશે.
ઓલા કે ને રામના નામે પથરા તરી જાય, અત્યારે પાણો મૂકી દો ને તો પણ ચૂંટાઈ જાય એવું મોદી સાહેબનું નામ છે. તો મહાન વીર પુરુષ અને આ સદીમાં બરાબર છે પેલા પીએમ એવા મેળા છે, એ પીએમને પ્રણામ કરું છું, વંદન કરું છું. સાથે સાથે એને સંદેશો તમારા મારફત પહોંચાડો અને એમને કહો કે ક્ષત્રિયની જે વાચા છે એ સાચી છે, સત્ય છે. જે અન્યાય થઈ રહ્યો છે એ મોદી સાહેબ પણ જાણે છે. ક્ષત્રિયને છેલ્લા 20 વર્ષથી એક પણ ટિકિટ નથી મળતી લોકસભામાં, ક્ષત્રિયો ચૂપ છે. સરદારનું એવડું મોટું સ્ટેચ્યુ બનાવ્યું, એની બાજુમાં 562 રજવાડાએ જે ત્યાગ આપ્યો છે આ દેશને એક બનાવવા માટે, એ પણ મોદી સાહેબ જાણે છે. મોદી સાહેબ મારા કાર્યક્રમમાં ભૂચરમોરીમાં જ્યાં 40,000 રાજપૂતો શહીદ થયા ત્યાં 2 વાર આવી ગયા છે. આનંદીબેન પટેલ પણ આવી ગયા છે, વિજયભાઈ રૂપાણી પણ આવી ગયા છે. ત્યાં 75 વીઘા પણ સરકારે શહીદ વન બનાવવા માટે જગ્યા આપી છે. અને ભૂચરમોરીની અંદર જે 40,000 રાજપૂતો શહીદ થયા છે, એવા તો હું તમને હજારો ઇતિહાસ આપું મહાભારતના યુદ્ધથી અત્યાર સુધી. અમે તો અભિમાન નહીં પણ સ્વાભિમાનથી કહી હકી કે અમે રામના પુત્રો છીએ, અમે કૃષ્ણના પુત્રો છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ. અને આઝાદી આપવા પછી છેલ્લે જે ક્ષત્રિયોનું યોગદાન અને બલિદાન છે આપ પણ.